આજે રાષ્ટ્રીય ગીત વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે દેશભરમાં એક રાષ્ટ્રીય પર્વ સ્વરૂપે તેની ઉજવણી થઈ રહી છે. આ માત્ર ગીત નહીં, રાષ્ટ્રની ઓળખ અને ગૌરવનું શાશ્વત પ્રતીક પણ છે. ઇતિહાસના પાના ફેરવીએ તો 1906માં સ્વદેશી વસ્તુઓના પ્રદર્શનમાં ગુજરાતની ધરતી પર પહેલીવાર વંદે માતરમ ગાવામાં આવ્યો હતો. 1909માં લંડનમાં મદનલાલ ધીંગરાને ફાંસી અપડી ત્યારે તેમના અંતિમ શબ્દો પણ વંદે માતરમ હતા. 20મી સદીના પ્રારંભમાં ગુજરાતી ચિત્રકાર મગનલાલ ત્રિવેદીએ ભારત માતાનું ચિત્ર બનાવ્યું, જે દેશભરમાં પ્રસરતા વંદે માતરમ જાણીતું બન્યું. 7 નવેમ્બર 1875ના રોજ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે પોતાની નવલકથા આનંદ મઠ માટે વંદે માતરમ ગીત લખ્યું હતું. આનંદ મઠ વળી 1857ની ક્રાંતિ, સંન્યાસીની ભૂમિકા પર આધારિત કથા હતી. આમાં કથાના મૂળમાં રાષ્ટ્રવાદનો ભાવ રહેલો હતો.
ક્રિકેટર સુરેશ રૈના અને શિખર ધવન પર ઈડીએ લાલ આંખ કરી છે. શિખર ધવનની 11.14 કરોડની સંપત્તિ હાલ ઈડી દ્વારા જપ્ત કરવામાં આવી છે. આ સાથે જ મની લોન્ડરિંગના કેસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને પ્રાપ્ત થતી માહિતી મુજબ ક્રિકેટર સુરેશ રૈના અને શિખર ધવન, આ બંને ક્રિકેટર ઓનલાઈન સટ્ટાબાજી પ્લેટફોર્મના પ્રચારમાં વિદેશી સંસ્થાઓ સાથે સોદાબાજી કરતા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. તો આ બંને ક્રિકેટર પર વિદેશી સંસ્થાઓ સાથે સટ્ટાબાજી પ્લેટફોર્મ પર સોદા કરતા હોવાની દિશામાં ઈડી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તેમની તમામ સંપત્તિઓ પર હાલ ઈડીની નજર હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો.
સુરત જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં આરએફઓ સોનલ સોલંકી કાર લઈને જઈ રહ્યા હતા અને તેમની સાથે કંઈક અજુગતું થયું. પ્રાથમિક દ્રષ્ટિએ તેમની કારનો અકસ્માત થયો હોય એવું લાગી રહ્યું છે. આ દરમિયાન લોહીલુહાણ હાલતમાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર્સે સારવાર શરૂ કરી, પણ સીટી સ્કેન કર્યું ત્યારે ચોંકાવનારી વિગતો સામે આવી કે આરએફઓના માથામાં ગોળી વાગી છે, એ પણ 7.65 એમએમની. પરંતુ આ ગોળી કઈ રીતે વાગી તેની કોઈને ખબર જ નથી. તમે જે કારના દ્રશ્યો જોઈ રહ્યા છો તેને જોતા એવું લાગે છે કે અકસ્માત થયો હશે, પરંતુ માથામાં ગોળી કેવી રીતે વાગી તે એક પ્રશ્ન એમનો એમ જ છે. માહિતી એવી પણ સામે આવે છે કે સોનલનો પતિ આરટીઓ અધિકારી છે અને તેના પરસ્ત્રી સાથેના સંબંધો છે, જેના કારણે દંપતી વચ્ચે અણબનાવ થતા હતા. એટલું જ નહીં, આરએફઓ સોનલ સોલંકીએ એવો પણ આરોપ મૂક્યો હતો કે તેની કારમાં જીપીએસ લગાવવામાં આવ્યું છે. પરંતુ હાલની જે ઘટના છે જેના કારણે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. તમે પહેલા સીસીટીવી જુઓ. આ કાર આરએફઓ સોલંકીની છે, જે ઘરેથી નીકળી અને ગામમાં બે વખત રાઉન્ડ માર્યા. પહેલા જોખા ગામથી ધારુથા ગામ ગાડીએ ટર્ન માર્યો અને બીજી 7 મિનિટ બાદ ફરીથી આ કાર જોખા ગામ તરફ રિટર્ન થઈ હતી. એ સિવાય પણ જે આરએફઓની કારનો અકસ્માત થયો તે સ્થળ ગામથી ફક્ત 2 કિલોમીટર જ દૂર છે. પણ આ સમગ્ર મામલો શું છે તે અંગે રહસ્ય ઘેરાઈ રહ્યું.